નમસ્કાર મિત્રો, તાજેતરની ઘટનાઓના સંદર્ભમાં એક ખાસ વિષયની ચર્ચા કરવી છે. 22મી ડિસેમ્બરે 2024ના રોજ અમદાવાદના કુજાડ ખાતે ક્ષત્રિય મહાસંમેલન રાજ શેખાવતે આયોજિત કર્યું અને ઘણી બધી વિકાસની વાતો થઈ, કેટલાક સમાજના અવહેલનાની વાતો થઈ. સારી વાત છે, પરંતુ આ સંમેલનની અંદર એક કાલિદાસ બાપુ નામના મહાશય દ્વારા એક સંદેશો આપવામાં આવ્યો કે ભાઈ, શસ્ત્રો ધારણ કરો, અને એની સાથે સાથે એવું એમણે ઉદાહરણ આપ્યું કે કપાળમાં તિલક ના હોય તો બ્રાહ્મણ ના ગણાય અને ક્ષત્રિય ના હોય, શસ્ત્ર જેની પાસે ના હોય એને ક્ષત્રિય ના કહી શકાય. માટે ક્ષત્રિય શસ્ત્ર ધારણ કરો એવું એમણે આહવાન કર્યું. અને આવા આહ્વાનો દ્વારા ઉન્માદ પેદા કરવામાં આવે અને એ ઉન્માદ ઉશ્કેરણીમાં ફેલાય અને પછી એ કેવા કેવા પરિણામો સર્જાય છે એનાથી આપ સૌ વાકેફ છો. આપણે એની વિગતે ઊંડી ચર્ચામાં નથી જતા, પરંતુ આપણે આજે એવું વિચારીએ કે આ દેશનું જે શાસન ચાલે છે એ બંધારણથી ચાલે છે કે શસ્ત્રોથી ચાલે છે? આમ જનતા શસ્ત્રો લઈને ચાલી રહી છે. આ દેશનું બંધારણ જે છે એ આ દેશનું રક્ષણ કરી રહ્યું છે કે માત્ર ને માત્ર ઘરઘરાડુ લોકો શસ્ત્રો રાખશે, અસ્ત્રો રાખશે, એનાથી દેશનું શાસન ચાલશે, દેશની કોમી એકતા, સંવાદિતા જળવાશે કે કેવા પરિણામ આવશે? આ પણ એક આમ નાગરિક તરીકે આપણે દરેકે વિચારવા જેવી બાબત છે. અને માનો કે દરેક ક્ષત્રિય શસ્ત્ર ધારણ કરી લીધા તો એનો આર્થિક, સામાજિક અને સાંસ્કૃતિક વિકાસ કેવો થશે, કેટલો થશે, આ પણ વિચારવા જેવી બાબત નથી. ક્ષત્રિય સમાજમાંથી આઈએએસ પેદા થશે, આઈપીએસ પેદા થશે, એથી સેકન્ડ કેડરના અધિકારીઓ પ્રશાસનમાં પેદા થશે, એનાથી ક્ષત્રિય સમાજનો વિકાસ થશે કે શસ્ત્રો ધારણ કરી તલવાર, ધારિયા, લાકડીઓ, ભાલા, બંદૂકો આ બધું ધારણ કરી અને આ બધું ધારણ કરવાની જરૂર શું છે? માનો કે એક વખત સમગ્ર ક્ષત્રિય સમાજે શસ્ત્રો ધારણ કરી લીધા. હમણાં થોડા સમય પહેલાં મોરબીની અંદર પાટીદાર સમાજે શસ્ત્રો માટે લાયસન્સ માગવાની માંગણી કરી. માનો આ બધા લોકોએ શસ્ત્રો ધારણ કરી લીધા તો એનાથી શું એમણે કંઈક યુદ્ધે ચડવાનું છે, ગૃહયુદ્ધ કરવાનું છે, સામે કોઈ એવું જૂથ અથવા એવો સંપ્રદાય અથવા તો એવી કોઈ શક્તિ અથવા એવા આતંકવાદી જૂથો પેદા થયા છે કે એની સાથે તમારે સશસ્ત્ર અથડામણ કરવાની? શા માટે શસ્ત્રો રાખીને શું તમે પ્રાપ્ત શું કરી શકો? અને તમે શસ્ત્રો માનો કે ભેગા કરી લીધા, શસ્ત્રો વસાવી દીધા છે, તો એ શસ્ત્રોને જો તમે વાપરો નહીં તો એ શસ્ત્રો કાટ ખાઈ જવાના છે. શસ્ત્રો વાપરી તો કોની સામે વાપરશો? આ પણ એક સવાલ વિચારવા જેવો ને આમ આદમીએ અને જે સમાજના લોકોના આહવાન કરવા આવ્યો એ સમાજની અંદર પણ બુદ્ધિજીવી લોકો હશે, તત્વચિંતકો હશે, વિચારકો હશે, શિક્ષણવિદો પણ હશે અને સાંસ્કૃતિક ઉત્થાનનું કામ કરતા લોકો પણ હશે. એ લોકોએ પણ આ સવાલ સ્વયંભૂ પૂછવો જોઈએ અને આહવાન કરનારને પૂછવો જોઈએ કે શસ્ત્ર ધારણ કરવાથી આ સમાજને શું લાભ થશે અને શસ્ત્ર ધારણ નહીં કરો તો એનાથી શું નુકસાન થયું છે? આજે જે ક્ષત્રિય સમાજ છે એ તમામ સમાજને નાગરિક પાસે શસ્ત્રો નથી, તો એના કારણે એમની શું અધોગતિ થઈ? આ પણ એક વિષય વિચારવા જેવો છે. અને શસ્ત્રો રાખવાની માનસિકતા તમે પેદા કરશો તો આના કારણે શું થશે? કેટલાક લોકો ઉન્માદમાં આવી જાય, કોઈ ઉશ્કેરણીમાં આવી જાય અને એમાંથી કોઈના હાથે હત્યા થાય અથવા તો ગંભીર ઈજાઓ થાય, તો જે આરોપી બનશે એ આરોપીના પરિવારનું ભરણપોષણ કરવાની જવાબદારી આજે આહવાન કરી રહ્યા છે એ લોકો લેવાના છે. આવા પરિવારનો ભરણપોષણની, એના કાનૂની સકંજામાંથી બચાવવાની જવાબદારી કોણ લેવાનું છે? માત્ર આપણે આહવાન કરી દીધું, ઉન્માદ પેદા કર્યો, ઉશ્કેરણી કરી કે ભાઈ તમે શસ્ત્રો વસાવો, શસ્ત્રો વસાવો, શસ્ત્રો વસાવી દીધા છો પછી શું? અને જે લોકો શાસન પ્રશાસનમાં આવી છે એ લોકો શસ્ત્રો દ્વારા આવી છે. જે લોકો શાસન પ્રશાસનની અંદર અત્યારે સંપૂર્ણપણે આવી છે એ લોકો શસ્ત્રો દ્વારા છે. જે લોકો સાંસ્કૃતિક આધ્યાત્મ આધિપત્ય ધરાવે છે, આ દેશની ઉપર જે લોકોનું સંપૂર્ણ સાંસ્કૃતિક આધ્યાત્મિક છે, એવા લોકો શસ્ત્ર દ્વારા આ દેશના મંદિરો, આ દેશની ધાર્મિક સંસ્થાઓ, આ દેશની જે સાંસ્કૃતિક પરંપરા છે, આ દેશની જે ધાર્મિક પરંપરાઓ કરવાના જે ઇજારા ધરાવે છે એ લોકો શસ્ત્રો દ્વારા એમણે આ બધું હાંસલ કર્યું છે. જૈન સમાજ આજે આર્થિક રીતે ખૂબ મોટું પ્રભુત્વ ધરાવતી એ સત્તા છે, તો જૈનોએ શસ્ત્રો દ્વારા આ સંપત્તિ પેદા કરી છે. જૈનોની પાસે જે કંઈ કારખાનાઓ છે, ઉદ્યોગો છે, જે કેપિટાલિસ્ટ છે એ શસ્ત્રો દ્વારા આવ્યા છે કે શિક્ષણ અને વેપારી માનસિકતાના કારણે આવ્યા છે? પાટીદાર સમાજ એક મોટી આર્થિક સત્તા બની ગયો 1955 પછી. 1955માં મુંબઈ રાજ્ય સરકારે જે ગણોતધારો લાવ્યા ખેડે એની જમીન, એ પછી પાટીદાર સમાજ એક આર્થિક સત્તા બની ગયો અને એના કારણે આજે ગુજરાતની અંદર આર્થિક રીતે સમૃદ્ધ પ્રજા પાટીદાર સમાજને ગણી શકાય. તો પાટીદાર સમાજે શસ્ત્રો ઉઠાવીને આર્થિક સત્તા પ્રાપ્ત કરી, પાટીદાર સમાજે શસ્ત્રો ઉઠાવીને શિક્ષણ અને સરકારી નોકરીઓની અંદર આધિપત્ય જમાવ્યું, પાટીદાર સમાજે જે ઉદ્યોગો પર પ્રભુત્વ જમાવ્યું છે એ શસ્ત્રો દ્વારા જમાવ્યું છે કે કઈ રીતે? આ ત્રણ બાબતો ખાસ વિચારવા જેવી છે કે જે જૈન સમાજ છે, જે આર્થિક રીતે ખૂબ પ્રબળ સત્તાધારી છે, એણે શસ્ત્રો દ્વારા સત્તા પ્રાપ્ત કરી છે. પાટીદારોએ જે આર્થિક સત્તા પ્રાપ્ત કરી એ શસ્ત્રો દ્વારા કરી છે. અને જે મનુવાદી પરંપરાના છે, જેનું સાંસ્કૃતિક આધિપત્ય છે મંદિરો ઉપર છે અને બીજા ધર્મસ્થાનો ઉપર, એ આધિપત્ય એમણે શસ્ત્રો દ્વારા પેદા કર્યું છે. અને એક સમય એવો હતો કે ગુજરાતની અંદર પાટીદારોની કરતાં ક્ષત્રિય સમાજ પાસે જમીનો વધારે હતી અને પાટીદારો ગણોતિયા તરીકે કામ કરતા હતા. અને ગાયકવાડ સ્ટેટના વખતે તો પાટીદાર સમાજને શિષ્યવૃત્તિ અને અનામતો મળતી હતી. તો એ વખતનો જે પાટીદાર સમાજ હતો અને આજના પાટીદાર સમાજની વચ્ચે આસમાન જમીનનો તફાવત છે. તો પાટીદાર સમાજે જે સત્તા પ્રાપ્ત કરી છે, આર્થિક સત્તા પ્રાપ્ત કરી છે, એ 1955 પછી જે ગણોતધારાનો અમલ થયો એ પછી પાટીદારો આર્થિક રીતે પોતાના બાવડાના બળે અને બૌદ્ધિક કૌશલ્યના કારણે એ લોકો ઘણા બધા આગળ આવી અને પ્રભુત્વ જમાવ્યું છે. તો એની સરખામણીમાં ક્ષત્રિય સમાજ પાસે વિશાળ પ્રમાણમાં જમીનો હતી, પરંતુ તમે આ બે સમાજનો તુલનાત્મક અને બૌદ્ધિક રીતે અભ્યાસ કરો અને જુઓ કે શિક્ષણમાં, સંપત્તિમાં, સરકારી નોકરીઓમાં અને શાસન પ્રશાસનમાં પટેલો કેટલા આગળ છે અને ક્ષત્રિયો એમની કક્ષાએ ક્યાં છે, આ વિચારવા જેવી બાબત છે. અને પટેલો જે આગળ વધી ગયા છે એ માત્ર શસ્ત્રોના કારણે વધી ગયા છે કે શિક્ષણના કારણે? એટલે તમારો વિકાસ કરવો હશે તો શિક્ષણ એ બહુ પાયાની જરૂરિયાત છે અને એ પાયાની જરૂરિયાત શસ્ત્રોમાંથી પેદા નથી થવાની. શસ્ત્રો તમને ઉશ્કેરણી કરવાનું પ્રોત્સાહન આપશે, ઉન્માદ પેદા થશે અને એમાંથી વેર ઝેર અને વૈમનસ્ય પેદા થશે. અને એ વૈમનસ્ય પેદા થયા પછી જે આરોપી બન્યા છે એના ઘર ચલાવવાવાળા કોઈ નથી હોતા. એ જે આરોપી છે એણે જ આ બધું વેઠવાનું, ભોગવવાનું છે. એટલે આ દરેક બાબતો વિચારવા જેવી છે કે ભાઈ શસ્ત્રો ચલાવવાથી એ શું થશે અને શું નહીં થાય. બીજી એક વસ્તુ છે કે જે સમાજ આજથી 70 વર્ષ પહેલાં પીડિત હતો, શોષિત હતો, જેને માત્ર મજૂરી કરવા માટે જે સર્જાયા હતા એવું માનવામાં આવતું હતું, એ સમાજના લોકો આજે બૌદ્ધિક રીતે એવા લોકોની સાથે સ્પર્ધા કરી રહ્યા છે શિક્ષણના અને નોકરીના ક્ષેત્રની અંદર, જે સૌથી આગળ છે અને જે સૌથી વધારે આવા લાભો મેળવી રહ્યા છે, એવા સમાજની સાથે આજના શોષિતો, પીડિતો, દલિતો અને આદિવાસીઓ બૌદ્ધિક સ્પર્ધાઓ કરી રહ્યા છે. તો આજે બૌદ્ધિક સ્પર્ધાઓ કરી રહ્યા છે, તમે જોઈ રહ્યા છો શાસન પ્રશાસનમાં, સરકારી નોકરીઓમાં અને સ્પર્ધાત્મક પરીક્ષામાં આવા કચડાયેલા પછડાયેલા લોકોના યુવાનો આ સ્પર્ધા કરી રહ્યા છે. તો આ સ્પર્ધા શસ્ત્રો દ્વારા કરી રહ્યા છે કે શિક્ષણ દ્વારા? એટલે આ દેશની અંદર સૌથી સારામાં સારું અને વિકાસ માટેનું લોકશાહી ભારતની અંદર જો તમારે વિકાસ કરવો હોય, પ્રગતિ કરવી હોય તો શિક્ષણ એ બહુ અગત્યનું પરિબળ છે. શિક્ષણ વિના ઉદ્ધાર નથી. શિક્ષણમાંથી તમારી સમજ કેળવાશે અને એ સમજ હશે તો એમાંથી તમારી પાસે સહિષ્ણુતા પેદા થશે. પરંતુ શસ્ત્રો હશે તો એ શસ્ત્રો તમે જોશો એટલે તમારા હાથમાં ખંજવાળ પેદા થશે. એ શસ્ત્રો વાપરવાનું મન પેદા થાય અને એમાંથી જે ખૂના ખરાબી થઈ શકે અથવા તો એમાંથી જે દુષ્પરિણામ આવે એ તો જેણે કર્યા છે એણે ભોગવવાના છે. તમને જે ઉન્માદમાં પેરી અને એ માર્ગદર્શન આપનારા છે એ કોઈ આની અંદર તમારા સહભાગી નથી બનવાના, તમારું પરિવારનું ભરણ પોષણ એ નથી કરવાના. પણ છતાંય એક સવાલ એવો થાય છે કે ભાઈ, તમે શસ્ત્રો ભેગા કરીને શું કોઈ ગર્ભિત આયોજન છે, ગર્ભિત એજન્ડા છે? ભવિષ્યમાં એવું કંઈ વિચારી રહ્યા છો કે આંતરિક ગૃહયુદ્ધ કરવું છે, કોઈ સમાજને દબાઈ દેવો છે, કોઈ સમાજને પીડી નાખવો છે અથવા તો કોઈ સમાજને અહીંથી નેસ્ત નાબૂદ કરવો, આવું તો ગર્ભિત આયોજન નથી ને. અને એવા ગર્ભિત આયોજન કરનાર લોકો એમણે શું કરવું શું ન કરવું, પણ એમણે આ દેશ બંધારણથી અને કાનૂનથી ચાલે છે. આ દેશ બંધારણ અને કાનૂનથી ચાલે છે અને આજે પણ ન્યાયતંત્ર સાબુત છે અમુક અંશે, અને એ ન્યાયતંત્ર આના લેખાજોખા કરવા બેઠું છે. એટલે જેણે જેણે તમને આવી સલાહ આપી છે કે ભાઈ શસ્ત્રો ધારણ કરો, શસ્ત્રો તમારું કલ્યાણ કરશે કે શિક્ષણ તમારું કલ્યાણ કરશે, આ બાબત વિચારવા જેવી છે. અને દરેક સમાજની અંદર બૌદ્ધિક લોકો છે, ચિંતકો છે, રાજકારણીઓ છે, શિક્ષણવિદો છે. એવા શિક્ષણવિદોએ પોતાના સમાજનો સાચો માર્ગ આપવો જોઈએ. તમારે એ પણ વિચારવું જોઈએ કે તમને જેણે આ સલાહ આપી છે એ તમને અધોગતિના માર્ગે લઈ જાય છે કે ઉન્નતિના માર્ગે લઈ જાય. હા, મને તો વાસ્તવિક રીતે એવું લાગે છે કે તમે એને અધોગતિનો માર્ગ બતાવ્યો છે. જો ઉન્નતિનો માર્ગ બતાવ્યો હોત તો પાટીદાર સમાજે 1 રૂપિયાની અંદર યુપીએસસી જીપીએસસીની પરીક્ષાઓ પોતાના સમાજના છોકરાઓને આપવાનું આહવાન કર્યું અને આહવાન કર્યું નથી, એ રીતે એવી ઉચ્ચ કક્ષાની સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે એ બાળકોનો, યુવાનોનો તૈયાર કરી રહ્યા છે. તો તમે તમારા બાળકોને કલમ પકડાવો ને, શા માટે તમારે શસ્ત્રો પકડાવવા છે? અને તમે શસ્ત્રો પકડાવીને તો ક્યારેય પણ તમે દુનિયાનો ઇતિહાસ જુઓ, જેણે જેણે શસ્ત્રો ઉપાડે છે એક ટૂંકા સમય માટે એમણે આધિપત્ય જમાવ્યું છે, ટૂંકા સમય માટે પોતાની સત્તા ટકાવી છે. આપણે હમણાં જ અમુક વિડીયો જોયા કે જે દબંગો પોલીસને પણ ડરાઈ જવાનો પ્રયાસ કરતા હોય અથવા તો અમુક વ્યક્તિ અથવા તો અમુક પરિવારના શસ્ત્રોના આધારે દબાઈ જવાનો પ્રયાસ કરતા હોય, પરંતુ કાનૂન જ્યારે એની અસલ રંગમાં આવે છે અને એ પછી તમે જોયું છે કે એ લોકોની કેવી દશા થઈ છે. એમના રોડ ઉપર આવી અને પછી બે હાથ જોડીને માફી માગતા હોય તો કાયદાએ તો કાયદાનું કામ કરવું જ પડશે. આજે નહીં તો કાલે કાયદાએ કાનૂન કામ કરવું પડશે. એટલે આપણે કાનૂનનો વફાદાર રહેવું જોઈએ, આ દેશના બંધારણનો વફાદાર રહેવું જોઈએ અને તમારે વગર પરવાનગીએ શસ્ત્રો ધારણ કરવાની સલાહ આપવી એ પણ બંધારણનું અને કાનૂનનું ઉલ્લંઘન છે. માટે ભારતના બંધારણના અનુસરો, ભારતના કાયદાના અનુસરો અને એ પ્રમાણે તમે શિક્ષણ પ્રાપ્ત કરો અને શિક્ષણ પ્રાપ્ત કરી અને બીજાની લીટી નાની કર્યા સિવાય તમારી લીટી મોટી કરી દો ને. તમે શસ્ત્રો પ્રાપ્ત કરીને તમારી લીટી મોટી કરી શકવાના નથી. તમારી લીટી તમે જ્યાં છે ત્યાં જ રહેવાની છે અને જે લોકો ગતિ પ્રગતિ કરી રહ્યા એ લોકો તો ગતિ પ્રગતિ કરી રહેવાના છે. ક્યારેય જૈનોએ એવું આહ્વાન નથી કર્યું કે શસ્ત્રો પ્રાપ્ત કરો. જ્યારે બ્રાહ્મણ સમાજે ક્યારે આવું આહ્વાન નથી કર્યું શસ્ત્ર પ્રાપ્ત કરો, અને પાટીદાર સમાજે આ પ્રગતિ કરી ત્યાં સુધી એમણે એવું આહ્વાન નથી કર્યું કે શસ્ત્રો પ્રાપ્ત કરો. શસ્ત્રો પ્રાપ્ત કરી તમે અધોગતિ પ્રાપ્ત કરશો. આજે તો આટલી વાત કરીએ છીએ, પરંતુ આ વાત સાથે તમને એક ખાસ વિનંતી છે, આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને ખાસ ખાસ તમારા જેટલા નજીકના મિત્રો વર્તું હોય એ લોકોને એટલા માટે આ મોકલો કે ભાઈ શસ્ત્રોથી એ ઉદ્ધાર નથી, શસ્ત્રોથી ઉન્નતિ નથી, શિક્ષણથી અને આ બંધારણથી આ તમારું કલ્યાણ છે. માટે આ વિડીયોને તમે લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને આને ચેનલને સબસ્ક્રાઈબ કરી અને તમે આગળ મોકલો. આજે એટલી વાત, ફરી મળીશું. આવજો.